આજની લાઈવ સ્ટ્રીમમાં જોડાઈ જાઓ ને જોડાઈને લાઈવ સ્ટ્રીમને લાઈક કરી દેજો ને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ને શું ચાલે છે તમારા ગામમાં એ પણ કમેન્ટ કરીને જણાવજો ને કાં કાંથી જોશો એ જણાવજો. કેમ છે દોસ્તો, બધા મજામાં છે ને? કોણ ભાઈ દિલ આપી દીધું છે? ઓકે ભાઈ, thank you યાર લાઈક કરવા માટે. હાય ભાઈ, હાય. દીપક દીપક બાંભણિયા, thanks ભાઈ. ક્યાંથી છો? ના, ગુજરાતીમાં કરો ભાઈ કમેન્ટ. ઓલવાણ. હમ. ઓળખું ભાઈ. શું તો ભાઈ, નવા હોય તો બધા લાઈક કરી દો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. આપણા ઘણા બધી બ્લોગ છે, તો એ પણ જોવો હોય તો ચેનલ ઉપર જઈને જોજો. ને શું ચાલે છે તમારે ને ક્યાં ક્યાંથી જોવ છો, કમેન્ટ કરજો જરૂર.
ને લાઈવ સ્ટ્રીમને લાઈક કરી દો. ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી. આપણે એક બ્લોક બનાવવા જવાનો છે, જો એની તૈયારી કરી છે, પણ હવે કઈએ પૂગીએ કંઈ નક્કી નહીં. મોટા મોટા કેકડા પકડવા જવાના છે. Thanks ભાઈ, બીજા ભાઈએ કોઈ કંઈ લાઈક કરીશ, લાઈક કરી દો ભાઈ, લાઈક કરી દો. નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાઓ. હજુ સુધી આપણા બ્લોક ન જોયા હોય તો ચેનલ ઉપર જઈને બ્લોક પણ જોઈ લેજો. ને લાઈવ સ્ટ્રીમને લાઈક કરતા રહેજો ભાઈ. ને આપણા બ્લોગ પણ જોતા હોય તો કમેન્ટ કરજો, કેવા બ્લોગ ગમે છે એ પણ જણાવજો. આપણે કાયમી માટે ડેલી માટે લાઈવ સ્ટ્રીમ કરીએ છીએ અને બ્લોગ પણ બનાવીએ, તો બ્લોગ પણ જોતા રહેજો. લાઈવ સ્ટ્રીમને લાઈક પણ કરી દેજો. કમેન્ટ કરીને જણાવજો બ્લોગ જોઈને કે ભાઈ કેવો લાગ્યો બ્લોગ. ને અટાણે તમારા ગામમાં શું ચાલે છે? બધા મજામાં જ છો ને? લાઈવ સ્ટ્રીમને લાઈક કરો ભાઈ, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો માથે લાલવાળું બટન દબીને. ઘણા બધી ભાઈઓ કમેન્ટ કરતા હતા કે ભાઈ અમારે તમારી જોડે વિડીયોમાં આવવું છે, તો ભાઈ જરૂર, પણ ક્યાંક સારું લોકેશન મળે પછી બોલાવીશ જરૂર. જરૂર બધાને લઈ જઈશ ભાઈ ભેગા. ક્યાંથી જોશે એ પણ કમેન્ટ કરજો. ને નવા હોય તો લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જે નવો બ્લોક આવે એ તમારી પડખે આવે જોવા મળે તો તમને કેવો લાગે તો કમેન્ટ કરીને જણાવજો જરૂર.
ને કેટલા જણા બ્લોગ જોશો હજી હાલમાં એ પણ કમેન્ટ કરીને જણાવજો. ક્યાં ક્યાંથી જોશો એ પણ કમેન્ટ કરીને બધા જણાવવાનું ભૂલતા નહીં ભાઈ. ને કમેન્ટ બોક્સમાં તો જરૂર ને જરૂર એક કમેન્ટ કરવાની જ છે તમારે બધાને, એ પણ બ્લોગ ઉપર જઈને આપણા. જો તમે મચ્છી ને કેકડાને ઓલું કરતા હોય એના માટેના જ છે એ બ્લોક, જે નથી ખાતા એના માટે નથી. એટલે પસંદ આવે તો જોજો ભાઈ, કેમ કે નથી જેને પસંદને આપણે એને બતાવીએ તો એ ખરાબ લાગે. એટલે એમાં લાઈવ સ્ટ્રીમમાં તો ભાઈ તમે ઘણા બધી જોતા હોય, કોઈ ન ખાતું હોય, કોઈ ખાતું હોય તો ખરાબ લાગે, એટલા માટે તો કન્ટિન્યુ જોવાના જ છે ભાઈ બધીને બ્લોગ. જે ઓલરેડી ભાઈઓ બધા સપોર્ટ કર્યો એનો ખૂબ ખૂબ આભાર. અને આજે લાસ્ટ ટીમમાં જેટલા ભાઈઓ સબસ્ક્રાઈબ કર્યો એનો ખૂબ ખૂબ આભાર, લાઇક કર્યો એનો ખૂબ ખૂબ આભાર. ને આગળ પણ લાઇક કરતા જજો, અમારા બ્લોગ શેર કરજો, લાઈવ સ્ટ્રીમને શેર કરજો. લાઇક ને સબસ્ક્રાઈબ તો તમે નવા હોય કરતા જ છે ને કરતા રહેજો મારા ભાઈ. સપોર્ટ આવો ને આવો બનાવી રાખજો ને બ્લોગ આવે તો પૂરા જોઈને લાઈક કરજો. બધી પડખે આવે છે ને બ્લોક, બધાને લાઈક કરવાનું નથી ભૂલવાનું ને સબસ્ક્રાઈબ પણ કરતા રહેજો ચેનલને નવા હોય બધા ભાઈઓ. માથે લાલવાળું બટન દબીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સાઈડમાં લાઇકનું બટન આવશે, એના ત્રણ ઓપ્શન ટીપકા હશે, એને દબાવશો તો લાઇકનું ઓપ્શન પણ આવી જશે. ઘણા બધી ભાઈઓને ખબર નથી કે આમાં લાઇકનું ઓપ્શન આવે, તો ના ખૂણામાં છે ને ત્રણ ટપકા હશે, તો એને દબાવશો એટલે લાઇકનું ઓપ્શન આવી જશે. ને સબસ્ક્રાઈબરનું તો ઇઝી જ છે, તમારે નાથે લાલવાળું બટન દબો એટલે સબસ્ક્રાઈબ થઈ જશે, કંઈ વાર નહીં લાગે સબસ્ક્રાઈબ કરતા.
શું કરે?
તો જલ્દીથી જલ્દી લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો તમારા દોસ્તોની સાથે, ને આપણા એવા ને એવા બ્લોગ જોવા મળશે. આવની આવની આ બધું
લાઈવમાં છે ને.
હા, વાંધો નહીં ભાઈ, આવ લાઈવમાં આવી તો થઈ ગયું.
હનુમાન પિક્ચર દેવાયું.
એવું છે, હનુમાન પિક્ચર એમ?
હમ.
સરસ છે, ક્વોલિટીમાં છે?
કઈ ઘટે નહીં ક્વોલિટીમાં, એટલે કઈ ઘટે નહીં, 10 જીબીની.
હા, આપણો મિત્ર આવી ગયો આપણી સાથે.
લાઈક કરી દેવો, ન હોય સબસ્ક્રાઈબ કરી ગયો અને કેવા બ્લોક લાગે એ પણ કમેન્ટ કરીને જણાવજો. ને અમારે સુરેશભાઈ પૂગી ગયા છે, આજે અમને પિક્ચર દેવાના છે, હનુમાન પિક્ચર. તમે જોયું છે બધી વે? ન જોયું હોય, જોયું હોય તો કમેન્ટ કરો, ના જોયું હોય તો ના કરીને કમેન્ટ કરો. ક્યાં ક્યાંથી જોવ એ પણ કમેન્ટ કરો.
સો 15 જણા છો.
તો લાઈક કરી ગયો ભાઈ બધા ભાઈઓ, જલ્દી જલ્દી ફટાફટ લાઈવ સ્ટ્રીમને અને સબસ્ક્રાઈબ કરી ગયો નવા હોય બધા, જલ્દી કરો ભાઈ. ને ક્યાં ક્યાંથી જોશો એ પણ કમેન્ટ કરજો. ને તમે જો યુટ્યુબર હોય તો હું નાનો યુટ્યુબર છે, પણ જે મને ખબર છે એ તમને થોડુંક જણાવીશ જરૂર. ને થોડીક દરિયાની વિશે પણ જાણવું હોય તો કમેન્ટ કરો. Mobile mobile. શું ચાલે છે તમારે બધા ભાઈઓને? તો ભાઈ નવા હોય બધા લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ને મારા બ્લોગ જોતા હોય તો આમાં કમેન્ટ કરીને બતાવો કે હા ભાઈ અમે જોઈએ છે, તો લાઈવ સ્ટ્રીમમાં કમેન્ટ કરો ભાઈ જોતા હોય તો. ને ક્યાં ક્યાંથી જોશો એ પણ જણાવજો જરૂર. ને કાયમ માટે આપણે ડેલી માટે લાઈવ સ્ટ્રીમમાં આવીએ છીએ. ને દરિયામાં ભાઈ અમને પગાર શું આપે એ પણ ઘણા ભાઈઓ પૂછતા હતા, તો ભાઈ દરિયામાં અમને 17થી 18 હજાર સુધી આપે છે, બાકી વધારે ના મળે. ને દરિયાનો ધંધો એવો છે કે રાતને દી કરવું પડે કામ, ત્યારે 17 કે 18 હજાર રૂપિયો આપે. એટલા માટે આપણે દરિયાનું કામ છોડી દીધું છે ને અહીંયા કામ કરીએ છીએ. તો દરિયાના બ્લોક જ્યારે બનાવાય ત્યારે કોઈ મિત્રો સાથે કોન્ટેક કરીને હું બનાવું છું. બાકી ખાડીના કેકડાના બ્લોક જે બનાવું છું એ મારી હાથે જ બનાવું છું,
હલો, ઘેર આવી ગયો પણ હું ગામમાં છું.
શૂટ કરું છું મારી હાથે જ.
મારી ગામ.
તો લાઈક કરતા જાઓ, ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાઓ અને ક્યાં ક્યાંથી જોશો એ પણ જણાવજો જરૂર. હેલો ભાઈ, હેલો. હેલો ભાઈ, તો જય હિન્દ દોસ્તો, મળશું કાલે. લાઈક કરવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત માતા કી જય, માતાજી મિત્રો.